મુસ્લિમ સમુદાયમાં સામાજિક સેવા અને પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો ખત્રી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટની બે હજાર સોળમાં સ્થાપના કરવામાં આવી જેમાં ગત વર્ષે પ્રથમ વખત ખત્રી ગ્રુપ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું જેમાં એકાવનથી વધારે વરવધુઓ લગ્નના તાંતણે બંધાયા હતા જેમાં એક વર્ષની ભવ્ય સફળતા બાદ આ બીજા વર્ષે પણ ખત્રી ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જણાવી દઈએ કે ખત્રી ગ્રુપ દ્વારા છેલ્લા આઠ વર્ષથી સામાજિક કલ્યાણની પ્રવૃત્તિઓ અવિરતપણે ચાલી રહી છે જેમાં ગરીબો વંચિતો શોષિતોને આર્થિક સહાયથી લઈને બાળકોને શિક્ષણ અપાવવા સુધીની મદદ કરવામાં આવી રહી છે સાથે આ વખતે સતત બીજા વર્ષે જાન્યુઆરી રવિવારના રોજ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ખત્રી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ સમાજમાં સમૂહ લગ્નોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમદાવાદ સહિત જુદા જુદા જિલ્લા અને અન્ય રાજ્યોમાંથી પણ નવા એકાવન જેટલા પર્વતુઓએ સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો જેમાં એક જ મંડપમાં એકાવન જેટલા નવ દંપતીઓ લગ્ન ગ્રંથિમાં બંધા હતા અને તમામ નવદંપતિઓને પૂરતું દહેજ પણ આપવામાં આવ્યું હતું આ સંલગ્ન મુખ્ય આયોજક હાજી અલી ગુલામ હાજી યુસુફ ખત્રી દ્વારા કરાવ જેમાં કોંગ્રેસના જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ પૂર્વ ધારાસભ્ય હિંમતસિંહ પટેલ તેમજ એ એમસી વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાન અને કોંગ્રેસ કોર્પોરેટરે સહિત मुस्लिम समाज आगे वो आ कार्यक्रम में हाजरी आपी ने वरवधु आशीर्वाद आप जोटी संख्या में लोग आ शुभ अवसरे सहभागी बनया था सैटरडे न्यूज विनोद परम अमदावाद जी आपका नाम क्या है क्या है कहाँ से आए मेरा नाम शेख मिसबा अब्दुल सलीम मैं यहाँ पे शालम के में ही रहती अच्छा किस तरह से इस कार्यक्रम को तो देख रहे हो सब लोग आए हैं है, आपकी शादी हो रही है कार्यक्रम में तो पहले तो समाज को क्या कहना कि इस तरह से आ, फाइनेंशियल जो लोग मजबूत नहीं होते उनके लिए इतना अच्छा अवसर दिया है जो लोग फाइनेंशियली बहुत ही अच्छी अपॉर्चुनिटी है सपोर्ट हो गया बहुत बहुत ही ही अच्छी इस तरह ऐसी का दहेज ताँगे दिया जा रहा है सबसे महत्वपूर्ण बात होती है जब दहेज एक लड़की के उसमें देखते जाओ तो लड़के वाले मांगते होते हैं और सभी को इस तरह कि अपनी लड़की की इस तरह से सबको दहेज दिया जा रहा है तो उसके बारे में क्या बोलोगे दिटीगी दिटीगी हर दे दे नहीं होते जो कुछ भी नहीं दे, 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 दे सकते दिए थे पच्चीस सौ रूपए महंगी थी तो भी हमको रिटर्न मिल जाएगी आयोजकों को क्या बोलोगे आयोजकों ने जिसने इतना अच्छा काम किया है समाज के लिए और सब આપશો ભવ્ય આયોજન એક વર્ષ ની સફળતા બાદ બીજો વર્ષ કઈ રીતે જોઈ રહ્યા છો આખા કાર્યક્રમ મારા સત્ય સમાજમાં હમણાં જ અસરશીલ સરવૈયા ને આ એકાવન સમૂહ ત્યારે ત્યારે માણી અને અબ્દુલ રહલાજભાઈ મારા બહુ જૂના મિત્ર છે અને આ પ્રોગ્રામ કરવાના હતા ત્યારે મને અગાઉ જાણ છે કે બાપુ આ પંદરસો મેડીઓ અવશ્ય હાજરી રહેશે ને બધાને મારા આશીર્વાદ બાપુ ખાસ દહેજનો મુદ્દો છે તમામ સમાજ માટે એક મૂળ મુદ્દો બનતો હોય છે ને આવી જ રીતે દહેજ પણ આપવામાં આવી રહ્યો છે તો એના વિશે શું કહેશો લોકોને ખાસ દીકરીઓને તકલીફ ના પડે એના માટે આજ ભાવનગરમાં એ ક્ષત્રિય સમાજે જ્યારે લગ્ન થયેલા આ જ રીતે ઘણા અહીંયા ખૂબ આગળ વધેલા ક્ષત્રિયોએ એ સમૂહ ભાગ લીધો ન હોય એક એક્ઝામ્પલ સેટ કરવાનું કે હવે શું તે આજનો જમાનો જે બધો એકબીજાનો ફ્લોમાં દસો રહે છે લોકોને આવતા આમતા ખર્ચા વાપરવાય ઉપર નીચે દેખાવા માટેની ખોટું છે અને એના કરતાં તો લોકોમાં આવી સાધારિત લગન થાય દીપ પરના જમાઈ શુકન જાણતે છે બેગિયમ હું જાણતે પ્રશ્ન સમાજને શું મેસેજ આપજો આ રીતે ધનવાનો આગળ આવે ને આ રીતે દીકરીઓને પરણાવે એના માટે બવશ્ય આ સમાજો છે થેન્ક યુ બાપા